અમદાવાદની જીસીએસ મેડિકલ કોલેજ ખાતે આજે ગુજરાત કેન્સર સોસાયટીની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે પોતાનામાં પોતિકાપણું તો સૌ કોઈ જુએ છે, પરંતુ અન્યમાં પોતિકાપણું જુએ તે જ સૌથી મહાન છે. તેનું નામ જ માનવતા છે. જ્યારે કોઈ વ્યક્તિ અન્ય દુઃખી વ્યક્તિની દવા બની જાય, તેનો સહારો બની, તેના કષ્ટને પોતાના બનાવી, તેના સુખ દુઃખનો સાથી બને, તેનાથી મોટો આત્માનો વિકાસ કોઈ જ નથી. આ સૌથી મોટો સેવાભાવ છે. અમદાવાદની જીસીએસ મેડિકલ કોલેજ ખાતે યોજાયેલ ગુજરાત કેન્સર સોસાયટીની ગવર્નિંગ કાઉન્સિલ અને વાર્ષિક સાધારણ સભાને સંબોધતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે ગુજરાત કેન્સર સોસાયટીની સમગ્ર ટીમ માનવતાની સેવા કરી રહી છે. આ કામ ખૂબ જ પ્રશંસનીય છે અને તમે બધા પ્રશંસાને પાત્ર છો, કારણ કે દુનિયાનું સૌથી મોટું સુખ નિરોગી શરીર છે અને સારા સ્વાસ્થ્યથી મોટું કોઈ ધન નથી. તમે ડોક્ટર્સ આવા રોગગ્રસ્ત લોકોને સ્વસ્થ બનાવવાનું કાર્ય કરો છો અને તમારી વિદ્યા દ્વારા અન્યને જીવન આપવાનું કાર્ય કરો છો. દર્દીઓની દયાભાવથી સેવા કરવાને તમે જે ઈશ્વરીય કાર્ય માનો છો તે જ સાચો માનવ ધર્મ છે. તેને જ નર સેવા નારાયણ સેવા કહી છે. રાજ્યપાલ શ્રી વધુમાં જણાવ્યું કે જો આજે વિદ્યાના કોઈ કેન્દ્ર ન હોત તો આટલા મોટા ડોક્ટર્સ પણ ન હોત. એટલે વિદ્યાનું દાન દુનિયાનું સૌથી શ્રેષ્ઠ દાન છે. દુનિયામાં જે વિકાસ આપણે જોઈએ છીએ અને જીવનને સુખદ રીતે જીવવાની જે સુવિધાઓ આપણને મળી છે, જીવનને સરળ અને સરસ બનાવવાની જે પરિકલ્પના થઈ છે, તે બધી જ શિક્ષિત લોકોના સહયોગનું પરિણામ છે. એટલે વધુમાં વધુ શિક્ષાના કેન્દ્રો બને અને તેમાં જીસીએસ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સ્વાસ્થ્યનું શિક્ષાનું કેન્દ્ર બને તેવી આશા વ્યક્ત કરી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ દાતાશ્રીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે જીસીએસ કોલેજ જેવા વિદ્યા કેન્દ્રો માટે સહયોગ આપવો અને પોતાના દાનનો સદુપયોગ કરવો એ બહુ મોટું પુણ્ય અને ધર્મનું કામ છે. દાતાઓ આવી સંસ્થાઓને સહયોગ કરી અને પોતાના ધનને પવિત્ર કરવાની સાથે સારા કર્મનું ભાથું પણ બાંધે છે. તો રાજ્યપાલશ્રીએ વધુમાં કહ્યું કે આ મેડિકલ કોલેજ અને કેન્સર સોસાયટીના નિર્માણથી હજારો લોકોની સેવા થઈ રહી છે. અનેક લોકોને તમે જીવન દાન આપો છો, જે દુનિયાનું સૌથી મોટું સુખ છે. આ બેઠકમાં રાજ્યપાલશ્રીએ વાર્ષિક રિપોર્ટ અને પૂર્વ મિટિંગ એજન્ડા મંજૂર કર્યા હતા અને હોદ્દેદારોની નિમણૂક કરી હતી. ગુજરાત કેન્સર સોસાયટીના જનરલ સેક્રેટરી શ્રી ક્ષિતિજ મનમોહને સ્વાગત પ્રવચન કર્યું હતું, તો ગુજરાત કેન્સર સોસાયટીના સેક્રેટરી શ્રી દિવ્યેશ રાડિયાએ આભાર વિધિ વ્યક્ત કરી હતી. આ તકે જીસીએસના ચીફ ઓપરેટિંગ ઓફિસર શ્રી જગદીશ ખોયાણી, જીસીએસના ઉપાધ્યક્ષ શ્રી પંકજ શાહ, જીસીએસના મેડિકલ કોલેજના ડાયરેક્ટર શ્રી કીર્તિ પટેલ, જીસીએસ આરઆઈ ડાયરેક્ટર શ્રી શશાંક પંડ્યા સહિત ગવર્નિંગ કાઉન્સિલના મેમ્બર્સ, ડોક્ટર્સ તેમજ અન્ય સ્ટાફ મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા.